નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. સોના ચાંદીમાં તેજી યથાવત, સ્વિગીનું બદલાયું નામ, ઘટી રહી છે દેશમાં યુનિકોર્નની સંખ્યા. આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. શેરબજારની સાથે સાથે સોના ચાંદીમાં પણ તેજીનો ટોન જળવાઈ રહ્યો છે. સોના ચાંદીના ભાવ ફરી પાછા નવી રેકોર્ડ ટોચે પહોંચ્યા છે. મંગળવારે અમદાવાદમાં હાજર બજારમાં ચાંદીની કિંમત એક હજાર રૂપિયા વધી બ્યાસી હજાર રૂપિયે પ્રતિ કિલોગ્રામ, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ સાતસો રૂપિયા વધી ચુમ્મોતેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો છે. એપ્રિલ મહિનામાં સોના ચાંદીના ભાવ પર નજર કરીએ તો પહેલી એપ્રિલે સોનું એકોતેર હજાર, ત્રીજી એપ્રિલે એકોતેર હજાર સાતસો, ચોથી એપ્રિલે બોતેર હજાર બસો, છઠ્ઠી એપ્રિલે તોતેર હજાર, આઠમી એપ્રિલે તોતેર હજાર પાંચસો અને નવમી એપ્રિલે ચુમ્મોતેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટીએ હતું. જ્યારે પહેલી એપ્રિલે પ્રતિ કિલો ચાંદીનો ભાવ પંચોતેર હજાર પાંચસો રૂપિયા, બીજી એપ્રિલે છોતેર હજાર, ત્રીજી એપ્રિલે ઇઠ્યોતેર હજાર પાંચસો, ચોથી એપ્રિલે ઓગણએંશી હજાર, પાંચમી એપ્રિલે એંશી હજાર, છઠ્ઠી એપ્રિલે એક્યાસી હજાર અને નવમી એપ્રિલે બ્યાસી હજાર રૂપિયા હતો. બુલિયન એક્સપર્ટ્સના મતે ચાંદી હજુ પંચાણું હજારના લેવલ સુધી જઈ શકે છે. rbi ની કાર્યવાહી બાદ paytm ને ફટકો પડ્યો છે. National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈના ડેટા અનુસાર યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં paytm નો હિસ્સો માર્ચ મહિનામાં ઘટીને નવ ટકા થઈ ગયો છે. એક મહિના પહેલા ફેબ્રુઆરીમાં કુલ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં paytm નો હિસ્સો અગિયાર ટકા હતો. જાન્યુઆરીમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં paytm નો હિસ્સો અગિયાર પોઈન્ટ આઠ ટકા હતો. જાન્યુઆરી મહિનામાં paytm એ એક પોઈન્ટ ચાર અબજ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કર્યા હતા, જે ફેબ્રુઆરીમાં ઘટીને એક પોઈન્ટ ત્રણ અબજ થઈ ગયા. છેલ્લા ચાર વર્ષમાં સૌથી નીચો આંકડો છે. paytm ની સમસ્યાઓનો સીધો ફાયદો તેના હરીફ PhonePe અને Google Pay ને થઈ રહ્યો છે. છેલ્લા બે મહિના દરમિયાન PhonePe તેની વોલ્યુમ માર્કેટ હિસ્સેદારી પચાસ ટકાને પાર કરી લીધી છે, જ્યારે Google Pay બીજા સ્થાને છે. ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ swiggy એ તેનું નામ બદલી નાખ્યું છે. કંપની હવે swiggy પ્રાઇવેટ લિમિટેડમાંથી swiggy લિમિટેડ બની ગઈ છે. હકીકતમાં swiggy ટૂંક સમયમાં તેનો આઈપીઓ લઈને આવવાની છે, જેના કારણે કંપની હવે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી પબ્લિક લિમિટેડ કંપનીમાં બદલાઈ ગઈ છે. કંપનીએ રજિસ્ટ્રાર ઓફ કંપનીઝે સબમિટ કરેલા તેના દસ્તાવેજોમાં આ માહિતી આપી છે. એવું માનવામાં આવે છે કે કંપની આ વર્ષના અંત સુધીમાં બજારમાં તેનો આઈપીઓ લોન્ચ કરી શકે છે. startup india જેવી સફળ ઝુંબેશોએ દેશમાં નવા વિચારોને ખીલવવા માટે પૂરતી તકો પૂરી પાડી છે, પરંતુ સફળ સ્ટાર્ટઅપ્સની સંખ્યા જે ગયા વર્ષ સુધી ઝડપી ગતિએ વધી રહી હતી, તેમાં હવે ઘટાડો જોવા મળી રહ્યો છે.
હુરુને મંગળવારે જાહેર કરેલા એક રિપોર્ટમાં કહ્યું છે કે દેશમાં યુનિકોર્નની સંખ્યા ઝડપથી ઘટી રહી છે. હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર ચોવીસ અનુસાર દેશમાં એક અબજ ડોલરથી વધુનું મૂલ્ય ધરાવતી યુનિકોર્ન કંપનીઓની સંખ્યા ચાર વર્ષમાં પ્રથમ વખત ઘટીને સડસઠ થઈ ગઈ છે. આ ઘટાડા છતાં દેશે વિશ્વમાં યુનિકોર્નનું ત્રીજું સૌથી મોટું હબ બનવાનું સ્થાન હાંસલ કર્યું છે. યુનિકોર્ન એ એવા સ્ટાર્ટઅપ્સ છે જેનું મૂલ્ય એક બિલિયન ડોલર કે તેથી વધુ હોય છે. રિપોર્ટ અનુસાર ફૂડ એગ્રીગેટર swiggy અને fantasy gaming firm Dream Eleven ભારતના સૌથી મૂલ્યવાન યુનિકોર્ન છે. તેમની વેલ્યુએશન આઠ આઠ અબજ ડોલર છે. અમદાવાદમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. ઉનાળાની ગરમીની શરૂઆત થતાની સાથે જ બજારમાં લીંબુનો ઉપાડ વધતા તેના ભાવે ડબલ સેન્ચુરી ફટકારી છે. રિટેલ માર્કેટમાં એક કિલો લીંબુનો ભાવ બસોથી બસો વીસ રૂપિયાએ પહોંચ્યો છે. હજુ થોડા સમય પહેલા જ હોલસેલમાં લીંબુ ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાતા હતા, જ્યારે રિટેલમાં રૂપિયા એંશીથી સો કિલોનો ભાવ હતો. બીજી તરફ લીલા શાકભાજીની આવક વધતા હોલસેલના ભાવમાં પાંચથી ત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. મરચા હોલસેલમાં રૂપિયા વીસ, ફુદીનો રૂપિયા વીસ, કોથમીર પંદર રૂપિયા કિલો મળી રહી છે. જોકે રિટેલમાં મરચા રૂપિયા પચાસ, ફુદીનો રૂપિયા પંચાવન અને કોથમીર પચાસ રૂપિયે કિલોના ભાવે મળી રહી છે. Gujarat IT વિભાગને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકત્રીસ માર્ચ સુધી એક લાખ કરોડનો ટેક્સ મળ્યો, જે ગત વર્ષે બ્યાસી હજાર નવસો કરોડનો હતો. Gujarat માં કરોડપતિ કરદાતાઓની સંખ્યા સાડા ચાર લાખ નોંધાઈ છે. Gujarat માં દર વર્ષે કરોડપતિ કરદાતાઓની સંખ્યામાં વધારો થતો જાય છે. છેલ્લા પાંચ વર્ષમાં Gujarat માં કરોડપતિ કરદાતાની સંખ્યા નવ હજાર ત્રણસોથી વધીને સાડા ચાર લાખ થઈ છે. Gujarat માં વ્યક્તિગત કરદાતાઓની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે. બાળકોને વિદેશ ભણવા જવા મોકલવાના હોવાથી રિટર્ન ફાઇલ કરવાનું જરૂરી થઈ જતા રિટર્ન ફાઇલ કરવાની સંખ્યા પણ વધી છે. ઓસ્ટ્રેલિયા અને કેનેડા બાદ હવે ન્યૂઝીલેન્ડે પણ દેશમાં ઇમિગ્રન્ટ્સની સંખ્યા પર અંકુશ લાવવા વધુ કડક વિઝા નિયમો જાહેર કર્યા છે. તેણે દેશમાં જોબ્સ માટે ક્વોલિફાય થવાની જરૂરિયાતો વધારી છે. ન્યૂઝીલેન્ડના નિર્ણયને પગલે ત્યાં જોબ શોધતા ભારતીયોને મોટો ફટકો પડી શકે છે. ન્યૂઝીલેન્ડમાં જોબ્સ માટે ક્વોલિફાય થવાની નવી જરૂરિયાતોમાં અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ, વર્ક એક્સપિરિયન્સ અને સ્કિલ ક્રાઇટેરિયા ઉપરાંત વર્ક પરમિટ સાથે ન્યૂઝીલેન્ડમાં સ્ટેનો સમયગાળો પણ પાંચ વર્ષથી ઘટાડીને ત્રણ વર્ષ કરવામાં આવ્યો છે. ન્યૂઝીલેન્ડ સરકારનો આશય દેશમાં ઇમિગ્રન્ટ્સની સંખ્યા પર અંકુશ લાવવાનો છે. ન્યૂઝીલેન્ડમાં વિઝા નિયમોમાં ફેરફારો બાદ ભારતીયો તથા અન્ય ઇમિગ્રન્ટ્સ માટે જોબ મેળવવાનું મુશ્કેલ બની જશે. ભારતીય વિદેશ મંત્રાલયે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં જણાવ્યું હતું કે કુલ અઢી લાખ ભારતીયો ન્યૂઝીલેન્ડમાં કાયમી ધોરણે સ્થાયી થયેલા છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય, નમસ્કાર. પણ હા, જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.